નમસ્કાર મિત્રો, મેં હું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે શંકાના વમળ. આ કાવ્યરચનાના શબ્દો હું આપને સંભળાવું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ઘણા સમય બાદ પરત આવી છો તું, હું પ્રેમ ભર્યું તારું સ્વાગત કરવા દે. ઘણા સમય બાદ પરત આવી છો તું, પ્રેમ ભર્યું સ્વાગત તારું કરવા દે. મારા દિલના આસને પ્રેમથી બેસીને તું, તારા હાલ હવાલ મુજને પૂછવા દે. મારા દિલના આસને પ્રેમથી બેસીને તું, તારા હાલ હવાલ મુજને પૂછવા દે. મનની શંકાને દૂર કરવા આવી છો તું, તારી શંકાના વમળો શાંત કરવા દે. મનની શંકાને દૂર કરવા આવી છો તું, તારી શંકાના વમળો શાંત કરવા દે. પ્રેમથી મારી આખી વાત સમજીને તું, રાયનો પર્વત હવે તોડવા દે. પ્રેમથી મારી આખી વાત સમજીને તું, રાયનો પર્વત હવે તોડવા દે. વાત ઝઘડાની સાવ મામૂલી જ છે તું, સમસ્યાનો અંત હવે લાવવા દે. વાત ઝઘડાની સાવ મામૂલી જ છે તું, સમસ્યાનો અંત હવે લાવવા દે. મનના ભેદભાવ કાયમ દૂર કરી લે તું, પ્રેમનો તંતુ મજબૂત કરવા દે. મનના ભેદભાવ કાયમ દૂર કરીને તું, પ્રેમનો તંતુ મજબૂત કરવા દે. જો સમસ્યાનો ઉકેલ સમજે તો તું, તારા મુખથી સ્મિત રેલાવી દે. જો સમસ્યાનો ઉકેલ સમજે તો તું, તારા મુખથી સ્મિત તું રેલાવી દે. તસવીર તારી મારા દિલમાં છે મુરલી, તારા દિલમાં હવે મુજને વસવા દે. તસવીર તારી મારા દિલમાં છે મુરલી, તારા દિલમાં હવે મુજને વસવા દે. તારા દિલમાં હવે મુજને વસવા દે. તારા દિલમાં હવે મુજને વસવા દે. તો મિત્રો, આપ સૌએ મારી આ પ્રથમ કાવ્યરચનાના શબ્દ સાંભળ્યા, જેના શબ્દો આપ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. હવે હું મારી બીજી કાવ્યરચના આપને સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું, જેનું ટાઇટલ છે બેહાલ બની ગયો. આ એક રોમેન્ટિક કાવ્યરચના છે. આ કાવ્યરચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો.
તારી સાથે નજર મેળવી હું દીવાનો બની ગયો, તારી સાથે નજર મેળવી હું દીવાનો બની ગયો, તારી પાછળ ચાલીને હું પડછાયો બની ગયો, તારી પાછળ ચાલીને હું પડછાયો બની ગયો. દિવસ રાત તારી ચોકીદારી કરીને હું તારા પ્રેમનો થાણેદાર બની ગયો. દિવસ રાત તારી ચોકીદારી કરીને હું તારા પ્રેમનો થાણેદાર બની ગયો. તારા પ્રેમ ભર્યા શબ્દોથી હું શાયર બની ગયો, તારા પ્રેમ ભર્યા શબ્દોથી હું શાયર બની ગયો. તારું મધુર મિલન માણવા હું તરસ્યો બની ગયો, તારું મધુર મિલન માણવા હું તરસ્યો બની ગયો. મારા પ્રેમની તરસને છીપાવવા માટે હું તારી પ્રેમની સરિતાના ઊંડાણમાં ડૂબી ગયો. મારા પ્રેમની તરસને છીપાવવા માટે હું તારી પ્રેમની સરિતાના ઊંડાણમાં ડૂબી ગયો. તારા નિખરતા યૌવનથી હું મદહોશ બની ગયો, તારા નિખરતા યૌવનથી હું મદહોશ બની ગયો. જામ પીધો નથી છતાં પણ મુજને નશો ચડી ગયો, જામ પીધો નથી છતાં પણ મુજને નશો ચડી ગયો. તારા યૌવનના નશામાં ઝૂમતા ઝૂમતા હું તારા પ્રેમના મેખાનાની મહેફિલ બની ગયો. તારા યૌવનના નશામાં ઝૂમતા ઝૂમતા હું તારા પ્રેમના મેખાનાની મહેફિલ બની ગયો. દિવસ રાત તારી સુંદરતાના મોહમાં સરકી ગયો, દિવસ રાત તારી સુંદરતાના મોહમાં સરકી ગયો. તને દિલમાં વસાવવા હું પાયમાલ થઈ ગયો, તને દિલમાં વસાવવા હું પાયમાલ થઈ ગયો. ન પૂછ મુજને મારી ખેરિયત વિશે મુરલી, હું તો તારા પ્રેમમાં પડીને બેહાલ બની ગયો. ન પૂછ મારી ખેરિયત વિશે મુરલી, હું તો તારા પ્રેમમાં પડીને બેહાલ બની ગયો. હું તો તારા પ્રેમમાં પડીને બેહાલ બની ગયો. હું તો તારા પ્રેમમાં પડીને બેહાલ બની ગયો. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita હિન્દીમાં કહીશું Shabdo ki Sarita. આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે. કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપણા મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચના અને સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરી વાદનનું સંગીત મારું જ કમ્પોઝ કરેલું છે, મેં પોતે જ વગાડેલું છે. અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી આ ચેનલમાં એકસો પચીસ જેટલા વિડીયો મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કમેન્ટ આપો, તેને ખૂબ જ લાઈક આપો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચના પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી નવી કાવ્યરચનાઓ લઈને ઉપસ્થિત થઈશ, આપ સૌને સંભળાઈશ. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.